સોમનાથના તાલાલા પાલિકાના તંત્રના પાપે નરસિંહ ટેકરી વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જામ્યું છે. શહેરી આરોગ્ય કેન્દ્ર અને રાશનિંગ દુકાનની બાજુમાં જે ભયંકર ગંદકી જોવા મળી છે. ગટરના ગંદા પાણી તેમજ અન્ય ગંદકીના કારણે નરકાગાર જેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરી આરોગ્ય કેન્દ્ર અને રેશનિંગની દુકાને દરરોજ સેંકડો લોકોની અવરજવર રહેતી હોય છે, તો અત્યંત દુર્ગંધને કારણે મોઢે રૂમાલ રાખીને નીકળવું પડતું હોય છે. પાલિકા તંત્રને અનેક વાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાર્યવાહી ન કરતા હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા હાલ કરાયો છે અને પાલિકા તંત્ર સામે ભારે આક્રોશ સ્થાનિકોમાં ફેલાયો છે.
વ્યવસ્થિત રીતે માલ આપું છું, પણ અટાણે નવો રોડ બન્યા પછી એટલી બધી ગંદકીનો વધારે વિકાસ થઈ ગયો છે કે અહીંયા કોઈ ધ્યાન દેતું નથી. વારંવાર પાલિકાને રજૂઆત કરવા છતાં આ લોકો કોઈ જાતમાં ધ્યાન નથી દેતા. પૂરેપૂરો જો ભ્રષ્ટાચાર હોય તો આ નગરપાલિકામાં છે અને આરોગ્ય કેન્દ્ર સામે છે, છતાં પણ કોઈ નોંધ લેતા નથી. ગરીબ માણસો બિચારા અહીંયા માલ લેવા આવે છે અને બીમાર થઈને ઘરે જાય છે. આની જવાબદારી કેની? હું ધારાસભ્યને પણ રજૂઆત કરવાનો છું આ બાબતે કે જલ્દીમાં જલ્દીના આ વસ્તુનો નિવારો લાવે અને અમારા માંગનો એક વાત પૂરી કરે.